નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની પાણીગેટ પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો.
આગામી લોકસભાની ચૂંટણી અન્વયે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા તેમજ પ્રોહિબિશન અંગે સફળ રેડ કરવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ. આ કામગીરી દરમિયાન મહાવીર રમેશભાઈ ભેડિયા અને રાહુલ કમસિંહ કનેશ, આ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. સાથે જ તેમની પાસેથી કુલ કિંમત રૂપિયા 88,350નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટર કંચન પરમાર સાથે જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.